હત્યાના ગુનાને લઈ નવ પરગણા રાવળદેવ સમાજ પહોંચ્યો પાટણ કલેક્ટર કચેરીએ. સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામમાં આશરે દસ દિવસ પહેલા રાવળ સમાજની મહિલાની કરપીણ હત્યા કરવામાં આવી હતી. આ હત્યાના બનાવને લઈ હજુ સુધી હત્યારાઓ પોલીસની પકડથી દૂર કેમ? શું આ હત્યાના બનાવમાં પોલીસ ઉપર કોઈ માથાભારે તત્વોનું દબાણ છે? એવા અનેક સવાલો સાથે ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો હતો. જેમાં પીડિત પરિવારને ન્યાય નહીં મળતા પીડિત પરિવાર સહિત સમગ્ર નવ પરગણા રાવળદેવ સમાજ દ્વારા પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામના સ્વર્ગસ્થ કેસરબેન રાવળને ન્યાય અપાવવા અને ગુનેગારોની ગણતરીના સમયમાં ધરપકડ કરીને કડકમાં કડક સજા કરવામાં આવે એવી માંગ સમાજના લોકો દ્વારા કરવામાં આવી હતી. પીડિત પરિવાર અને નવ પરગણા રાવળદેવ સમાજને ન્યાય મળે તે માટે પાટણમાં મહારેલી યોજી કલેક્ટર કચેરી અને એસપી ઓફિસ ખાતે આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં પાંચ હજારથી વધુ લોકો જોડાયા હતા અને પીડિત પરિવાર સહિત નવ પરગણા રાવળદેવ સમાજને ન્યાય નહીં મળે તો આનાથી પણ વધુ લોકો દ્વારા રેલી યોજી ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર સુધી લંબાવવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારી હતી.
અમે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબના ત્યાં લેખિત આવેદનપત્ર આપ્યું છે. એમાં સ્પષ્ટ લખ્યું છે કે આ નિર્મમ હત્યા થઈ છે, એ હત્યાના ગુનેગારોને દસ દિવસ થયા સુધી તમે જબ્બે નથી કર્યા, એટલે તમારે આ ગુનેગારોને તાત્કાલિક પકડી અને કડકમાં કડક સજા કરવી પડશે. એ નહીં કરો તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી આ ફરિયાદ લઈને જઈશું. જરૂર પડે સીઆઈડી ક્રાઇમને પણ તપાસ સોંપીશું. અને આ જનમેદનીને ધ્યાનમાં રાખી અને આ સમાજની લાગણીને તમે માન આપી અને વહેલામાં વહેલી તકે આરોપીની ધરપકડ કરો અને એને કડક સજા કરો.
આપનું નામ?
ડૉક્ટર દિનેશ બટવા, પ્રમુખ, ગુજરાત રાવળ યોગી સમાજ સેવા સંઘ.
અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.